મોરબી એસઓજી ટીમને ખાનગી રહે બાતમી મળેલ હોય કે વાંકાનેરના તરકીયા ગામની ઓળ નામથી ઓળખાતી સીમમાં દરોડો પાડી આરોપીને મુન્નાભાઈ વલ્લુભાઈ બામવા, પ્રદીપભાઈ આલકુભાઈ ઘાઘલ, રવુભાઈ ઉર્ફ નાગરાજ ભીખુભાઈ સોનારા અને રણુભાઈ બાલાભાઈ બાલભવાના સ્થળ પરથી 1161 કિલો એક્સપ્લોઝિવના મુદ્દામાલ સાથે તરકિયા ગામના સરકારી ખરાબાના 57 જેટલા બોર કરેલ, જે 45 ફૂટ ઊંડા કરી તે પૈકી 14 બોરમાં જેલેટિન સ્ટીક તથા ડિટોનેટર પ્લાન્ટ કરી તૈયાર રાખેલ હોય તે દરમિયાન રેડ કરી ચારે ઇસમોને રંગે હાથે ઝડપી પાડી તેનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ સાથે જ આ બનાવમાં અન્ય આરોપી લોમકુભાઈ માનસીભાઈ ખાચર અને દેવાયતભાઈ ડાંગરની શોધખોળ હાથ ધરી કુલ રૂપિયા 1,28,836નો મુદ્દામાલ જપ્ત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે.